એટલે પણ નહીં થાતો યાર.
શું થાય?
આઉટ.
નહીં આઉટ.
લે આઉટ છે.
કોઈ દડો પડ્યો એટલે ના આઉટ ગણાય તો.
પણ દડો
આઉટ છે, અમને ના ખબર હે.
ઈ તો પણ રેતી નાડીને પડ્યું ટંપલું.
આઉટ છે.
દડો કમ્પ્લીટ ટમ્પે અડ્યો તું આઉટ થઈ જાય.
આઉટ છે. આઉટ આઉટ છે.
ટંપલે નહીં આડ્યું, રેતી આડીને ટંપલું પડ્યું છે.
અલ્યા રે આડે નહીં તો નહીં ગણાય.
આટલે હેન, આટલે
રીતિ ટમ્પ
ટીના નહીં ગણાય તો.
હેન.
ઓપન દડો ટમ્પલે અડે તાણ આઉટ થાય કે?
ના તાર નહીં બોલવાનો, દડો મારો ને બે ટાઈમ મારું છે.
પણ આ તો રીચર આઉટ છે.
રિક્ષર આઉટ છે.
ના આટલે દડો પડ્યો તો તાર નહીં બોલવાનું. લે હું તને રમાડ્યો.
તો ટમલું આશા આશા પડ્યું? હા, આશા આશા પડ્યું.
આટલે પડ્યો દડો.
અલ્યા મત લડો લ્યા.
અલ્યા ટીના માર દે હોય તો.
જા જા, ઘેર જા, સોનમાં ઘેર જા, ઘેર જા.
માર કાકા ના બોલાઈ લાગુ ને તો મને કહે દે થાપ દોડી મને ટીના.
જા બોલાય લાય, મુએ મારા કાકા બોલાય લાય. જા શું કરી લે?
અરે કીએ ના આટલી જેણી વાતમાં લડાય ના હોય. લાય દડો.
આઈ જો કઈ ચકડું છે ને બોલવા જેવું
તું ડાયરેક્ટ થાપ ના છોડા તારે.
ઓ બોલે ઘણું ઈરું. ના.
અલ્યા તારી આર્યું હવે ચાણે મોટું થાય ને હું શાક કઈ ખાયો વાનું. ફૂલડો તો મારો છે ટગો આયા છે, પણ એ અગ્નિ શિખર ચાણ આવે છે.
કાકા દડા રમતા હતા ને કિશન ને બધા ટીનો, તો કિશન ને આ કિશન ને હું આઉટ કર્યો કે એટલે હીરો નતો મનતો, મને થાપ દોડી.
હા હા, થાપ સોડી તન.
હા, ઝઘડો કર્યો તો.
એટલે એ આથી તમે આવડા આવડા થઈને અત્યારથી ઝઘડા કરવા માંડ્યા તો એટલે અમાર જેવડા થાવ તમે છે ના ભેગા રહી કો.
તો પપ્પા એને રળી રળી થાપ દોડી.
એટલે પણ તાર શું કરવા જોઈ છે રંબા અહીંયા
પપ્પા હું એકલો રમતો તો હીરો રમવા આવ્યો હતો.
એમ? એટલે તારી આ કિશને મારો શું ગજબ કરે છે, થાપ આવે એટલે એમ કે પછી કોઈ ના કહેવાય ને કે છોકરાને થાપ આવે.
પપ્પા દાબીન મારો,
દાબીને લ્યા ના મારવાના હોય, એ તો ઠપકો હાલો હે જ કનુભાન કહો હો.
દાબીન. પાનું પાન ટબકો નહીં હાલો મારવાનો
એટલે છોકરાને તો ના મારો રે. હવે હું કોમતા જ હવે હું મોટો થઈને છોકરાને મારું તો ગોમનું મન કોક ના કે એટલે આવડો કંઢો ડોહો થઈને આવડા છોકરાને માર્યો.
મારાય. હાચી વાત પપ્પા, તમારી આબરૂ જાય.
અને તાણી તમે ના હોય તો ઘેર રહેતો જાય તો હું કનુભાન ઠપકો આલું હો.
હા
અને ના હોય ને તો તમારે છે ને આજ શનિવાર છે, આ રવિવાર છે ને એટલે રજા.
હા હા
હું તો કહું તમારે અઠવાડિયામાં રજા જ ના આવતી હોય સારું, તમે લડોય ના કે અમારે હોળીઓ હોય જ ના.
હારું.
સારું હેડી હવે ઘેર જા, હું જોઉં છું.
હો
આ ભેંસને ગારો છે તો થોડી કોરી માટી ભભરાવું પૂરી, એટલે રાતના ઢાઢને બાપડે બેહી.
કાકા શું કરો હો?
અલા ભેંસને ગારો છો છે, એ થોડી કોરી માટી ભભરાવો એટલે ઢાઢને બાપડે બેહી કે.
એ બધું ઠીક છે, પણ એક વાત કહું,
હા, શું વાત લાયો રે?
એટલે સુભાન છોકરો ના અમે વાટમાં રમતા લાગે એટલે હું આવું છું, એટલે મેં ના માન્યું, વળી લડાવા આવી ગયું કે મેં માર્યું થાપાયું કરી દીધું
હોવે, હા, શોખ માર્યું હોમ હારું.
એવું છે.
હોવે,
પછી સુભા કઈ ગયું છે?
અલા સુરભા કન શોખ જુ, આપણે વટમાં જ રહેવાનું, કોઈની માર ખાવાની નહીં.
હા હા
હું એવો છું, તારે એવું ને એવું રહેવાનું હો.
હા,
અને પાછ પાછા તારા લેવલ નો છોકરો હોય ને એને જ મારવાના, મોટો હોય ને ના મારવાના, તારા બળે ખોખરા થઈ જાય કોક દાડો.
એવું કોઈ ના થાય. આ સુરભા લો
એટલે ઓ આયા ઠપકો હાલવા આયા છે.
ઠપકો આલવાય,
ઓવે ઓવે ઠપકો આલવા આયા. અલ્યા આર્યું ની આ ઘણું ખરાબ છે છોકરું તમારું.
તમારું છોકરું ખરાબ હશે.
તમારું ખરાબ છે.
ચમ અમારું કનુભા ડાયરેક્ટ કહો છો?
હજી અમાર કિશન તને નતો આઉટ ને જો તને ઇન આલેરું રંબા
અલ્યા પણ એમાં થાપાવાના ચો આવી છે?
એ તો થાપા આવે ખરા શુરભા,
ઓહો, ચમ એટલે કનુભા છોકરાનો આટલો બધો ઉપર લ્યો છો?
બધુંય થાય તને
ચમ બધુંય થાય એટલે?
શુરભા.
હા હા,
આ તો એ છોકરું હતું અને તમે હોત ને તમે નહીં મારો ને હું મારો પાછો તમને હું જ કે તને.
તમે એમ જ મારો. ઓહો,
અમારે તો વટમાં જ રહેવાનું,
પણ હા રળો રળો શેનો વટ આવ્યો છે આટલો તમને?
કેમ કે અમે ઝૂકતા નહીં.
એટલે પુષ્પા બની ગયા?
હા હોય, અમે ઝૂકતા નહીં બાપ બેટા રે, એ ઝૂકતા નહીં, કોઈની માર ખાવાની નહીં કે કોઈનું આટલું ખમવાનું નહીં.
હા, એટલે પણ એક વાળા ઠપકો આલવાનો છે અને તમે હોમાં સડાવો છો.
સડાવા જ કે તને.
હા, હાલથી આટલું ને આટલું સડાવો છો તો પછી મોટો થાય ને તો તમને ના ઠાપ ગાવે, હોર રાખજો.
હા, એટલે અમને તો ના થાપકા હોય તો બાર વાટર ખેલ છે.
બાર વઠ છે આઈ ગયા લ્યો. આ તો
એ તો છોકરું હતું, આ તો તમે હું ભીડી જાઓ તો તમને ઠાપકાવત નહીં.
એટલે અમન છે ના ઠપકાવો એટલે કનુભા તમે એટલે હમી રીતે એટલે.
એ શુરભા હમીર કે રહો. હવે આ તો છોકરા છે, તમે જો મારે એનું આજે હવે ઘણું પેલું નહીં કરવું, અમે ઝુકેગા નહીં તો.
હા હા, તું કે કા નહીં ચમ કનુભા તમારે હોમો ઠપકો આલવો પડે ને તમે ઉપરથી એમ કહો છો કે તમને મારે એટલે.
હજી શું કા તમે દાડા રંબા અમારે ભેળું મેલો છો છોકરાને?
એટલે એ તો છોકરું છોકરા ભેગું જ રમે ને તાણ કયો રમે?
તમારે એટલું બધું હોય તો લઈ આલો બેટ.
હા,
આ ભાવ મેં કેવું લઈ આલી બેટ ભાવ
એટલે બેટ લઈ આલ્યું એટલે નવાયો કર્યો કોઈ?
હોય. તમે ઘણું બોલશો ને કે આ બેટે કઈને આમ સક્કો માર્યો પર તો દડો થઈ જાવ તમે.
ઓહો, એટલે આબુ છે અમારું પોણી માપવું છે તમારે?
હોય. ઓ અલ્યા તમે રે જુરભા, તમે હમણાં તમે ખાતા ખાતા હતા હો, મને બોલવરાવો નથી.
હા, એટલે તમારે માપવું જ છે પોણી અમારું?
હોય જ કે તને માફિયા પર વળી વધારે બોલજો તો નહીં લા કિશન.
એટલે એમ નહીં
અમે બાપ બેટો બે માપ.
હા હા,
તો પોણી માપવું હોય ને તો તમે આ જ જગ્યા ઉપર ઉભા રહો, ખાલી 5 થી 10 મિનિટમાં આ બંદો ઓય આવે છે હમણાં.
આ આવજો રે, પણ હોય તો મી અત્યારે જ છે અમે તો. લ્યો
સારું તાણ ઉભા રહો હોય.
આ છોકરો મારે બેટ લઈને ઉભો છે, હું આ પાડી લઈને ઉભો, આવજો રે.
છોકરાને તો નહીં અડવું, કેમ કે હા છોકરાને મારું ને તો એટલે કાલ ગોમમાં વાતો થાય કે આ કંઢે ડોહે છોકરાને માર્યું, પણ તમને તો ઓર રાખજો.
આ તો તમારા છોકરા લેતા આવજો.
હો હો,
એટલે તું ગટી સોનું નું પડ પર જાય.
એક થાપે હુઈ જાય
અલ્યા આ ને આ શિરભા ફૂન એ તો રળો બીવાઈને મરી જાય છે
હા, એ છોકરું એમ તો હું એક થાપે હું
અને આપણે એની બીવાતા હશે.
ના બી હોય.
જો મારો વળી શું ઠપકો હાલવા ગયા તો કનુભાન તો વળી કેટલી રીસ અડી પડી અને ડાયરેક્ટ વળી કે તમને મારા. એટલે આ આઈ જો તાણ અમન મારા હોય ને તો હો જન્મ લેવા પડશે તમારે. અને ઉપરથી કોક તો છોકરાને સારા સંસ્કાર આલે અને આ તો જો કન એટલે આ છોકરું મારે અમીએ મારા. એટલે આ છોકરાનો અભળતે આવું કી તો એની તો એના કાકાનો ફૂલ સપોર્ટ મળી જાય. એટલે એ છોકરું રહ્યું ને ખરાબ કામ કરતે ગત્તું ના વિચારે, કેમ કે એની ખબર છે કે મારા કાકો મને કી જ આવું કરવાનું, એટલે એનું કદી સુધરે ના, હોમ બગડે. આની વાતના સમજાવો તો પેલા મારા વળી સમજતા જ નહીં.
એ શુભા, અલ્યા શું બોલતા બોલતા જો છો એકલા એકલા?
જો હા, એટલે આ ગુલાબજી આ કનુભાઈ ની રહ્યા ને એ બાપ બેટો બે માથા ભારે થઈ ગયા છે. ચમ?
કેમ માથા ભારે વાળી છે આજે?
એટલે અમારા અશ્વિન અને એને કિશન બે જણા કોક દડા રમતા હતા.
હા
એટલે કિશન આઉટ છો કે, એટલે અશ્વિને એમ કીધું કે આઉટ છે. એટલે કિશન શું કીધું, નહીં આઉટ એમ કરીને મારા બે જણા લડણો અને એને કિશને અમારા છોકરાને બાપડાને થાપાયો.
હા
થાપાયો એટલે છોકરો મારા પાસે રોતો રોતો આવ્યો. એટલે મૂલ્યા કનુભાઈ ગુલાબજી ઠપકો હાલવા ગયો કે, એટલે હોમુલ્યા છોકરાનું ઉપરાળી લીધું રહ્યું એને તો.
હા
અને હોમું મને કેવું બોલ્યા કે છોકરો તો કે મારે એ તો મારતે મારે, પણ કે મુએ કે તમને મારું
હા. ઓહો, એટલું બધું દોઢ બોલ્યા?
ઉવે.
અને તો લાકડા લઈને તમે ક્યાં હેડ્યા છો?
એટલે એને પછી એટલું દોઢું બોલ્યા એટલે ગુલાબજી અમે એટલે ચો ખમો એવા થાય એમ તો સમજ્યા. એટલે હું ડાયરેક્ટ એને ચેલેન્જ આલી છે કે તમારે અમારું પાણી માપવું છે.
એટલે તમે લડાવા છો એમ?
એટલે કે હા હા હા, એટલે આજ ભાજી નાખો અને પાણી મપાઈ જાય, કોણ માથા ભારે છે.
હા. અલ્યા ઓમ લાવો લાકડી ને લડાવાય ના. અલ્યા શુરભા, શું તમે એ સમજણ છો?
હા હું સમજણો છું ગુલાબજી, પણ એને વાત એવી કરી ની એટલે સમજ્યા.
હા. અલ્યા તારી પાછા વાળી તો શુભા.
પાછા વાળો નહીં તો હા આબરૂ જાય ગુલાબજી, સમજ્યા.
હા. અલ્યા હું તો કુ પાછા વાળો લડાવા મજા નહીં.
એટલે ભાજીને પડતા કરો અને પછી ખબર પડે કે કોઈના હમું પડતે 100 વાર વિચારવું પડે એમ.
અલ્યા તારી આ તો માથે જ પાછા નહીં. અલ્યા મારે ચેણાજીને ફોન કરવો પડશે ફટોફટ. હલો, હા ચેણાજી, ક્યાં છો? ઘરે? તો ફટોફટ મારા સાપરે આવો તમે. ઓવે કોમ છે, ફટોફટ આવજો હો. સારું. અલ્યા ચેણાજી ક્યાં આવે છે? ઘેર માણસ છે એટલે પેલા લડકી પર પેલા બે જણા.
આજ તો વાર કી તારી ખબર. ઓ તારી એ એ કે જરા તાર કાકો નાહી જાય લે.
એ
એટલે કોણ હોય ઊંઘ બગાડવા આવ્યું છે?
એટલે હું આવ્યો છું, તને નહીં ખબર? કે જા તાર કાકો
ઓ સુરભા આયા છે.
ઉવે
મારા કાકો ઘેર જ્યાં છે.
એટલે બીવાઈને જતા રહ્યા એમ ની?
એ તમારથી ના બી હોય, તમારે જ્યાં મારા કાંગલાસ ના બી હોય.
તો ચમ તાણ હોય હું કઈ ગયો તો કે હોય ઉભા રહે તો ચમ નાહી ગયા?
આ આયા મારા કાકો.
હા, છોકરા જવાબ મસ્ત આલ્યો હો.
શું જવાબ આલ્યો
ભાવ ભાવ જો જવાબ આલ્યો કે માય કાંગલી છે બીવાતો હશે, મારા કાકા એમ કે છે.
જવાબ આલુ જ છે, તમારો છોકરો છું.
એમને? તો હું કઈ ગયો તો ચમ નાહી ગયા તાણી?
એ તો હું ઘેર ગયો તો આ ભલા નળી લેવા ગયો, નળી.
ઓહો, આ નળું શું કરે લ્યા? ઉભા રહે તો શું હતા?
અને ઓય તો જો આલે
તારા કાકા બે આલુ.
અલે એ બાપ બેટો બે છે ના સોડો લ્યા.
આલે આલે કિશન, માર માર 150 તો 150 150 150.
હા, પેલી બાજુ, પેલી બાજુ.
અલ્યા એ ઉભા રહો લ્યા.
તને કીધું તું કે ઝુકેગા નહીં,
ઝુકેગા નહીં કનુભા, પણ હજી એકું છું લ્યા, છોકરાને આટલો યાર રવાડે નથ ચડાવો
એ
પણ મારા છોકરો એટલે મારા જેવો વટમાં જ પાકે ને.
લ્યા. વટમાં પાકતે પાકતે કોક દાડો ખુઈ રહ્યો, બધું હમણાં ઊંધું થઈને પડશે.
એટલે હમણાં ક્યાં અરે ઘેર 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 લાકડી થઈને લાકડી લઈને આવી ગયા પાછી તારા
ખુઈ રહ્યો, ખુઈ ખુઈ રહ્યો, ખુઈ રહ્યો.
લે એ કનુભા,
ઘેર આવી જાય, ખબર તો છે.
આ તો લ્યા જણા દ્યા, આ ઓયનો જણા ટેણીએ જુઓ.
લે દાખો લે બે.
જણાજી, શું છે પણ?
એટલે લાવો કે ગુલાબજી.
એટલે કનુભા શું છે એટલે આ બધું?
અરે ઝઘડો કર્યો છે,
એટલે ઝઘડો કેમ કર્યો?
ઝઘડો જમ
અલ્યા ઉભા રહો લ્યા, એમાં કેવું હતું જણાદી, અલ્યા બે છોકરા લડ્યા ની એટલે હું એને ઠપકો આલવા આવ્યો.
હા હા હા
એટલે આ લડે છે કિશન, મેં કીધું અમારા છોકરાને મારે છે.
હા
એટલે હારા શું બોલ્યા? એ તો ક્યાં છોકરું જ મારતે મારે, પણ હું બી તમને પાડી ગયો કે બાપ બેટો બે માથા ભારે સામે તો.
હા.
હોજ કે તાન,
અલ્યા કનુભા, તમે એવું બોલ્યા એમ?
હોજ કે તાન.
અલ્યા કનુભા, તમારા છોકરાને શું તમે આવા સંસ્કાર આલો છો લ્યા?
હા.
એટલે છોકરો મારા જેવો વટમાં જ પાકે ને.
અલ્યા કનુભા, વટમાં વટમાં કોક દાડો બધું ખોઈ રહ્યો નહીં લે શુરભા.
તો એમ નહીં, હવે તમે ડાયરેક્ટ છે ઓબળો, હું આવ્યો તાણ કોઈ લડવા આવ્યો તો હોય
ઓવે.
લડવા આયા ને તમે
એમની પેલો આવ્યો તાણ લડવા આવ્યો તો હું
ના, પેલા તો લડવા નતા આયા.
તો તમે તમારા છોકરાને કેવું શીખવાડતા હતા
હું તો શીખડાવું જ કે તાન.
એમ નહીં? તો તમે આવો ને આવો આટલો છે હજી છોકરો વેચ કર્યો અને તમે અત્યારથી આવો સપોર્ટ આલો એમ, બરાબર?
હા,
હમ
તો કોક દાડો આપણા જેવડો થાય, મોટો મોટિયાર બને, હા, 20-25 વર્ષ જેવો, અને કદાચ થઈને એને કોઈક ખરાબ કામ કરવું હોય ને કનુભા, તો એને બીક ના રહે.
હમ
કેમ ખબર છે કે મારા કાકાનો સપોર્ટ છે કે શું હતો છે મારે, સમજ્યા?
તો તાણી અને લ્યા કનુભાઈ, આ ઓભળો મારી વાત કે છોકરાના વાડે છોકરો તો છે ને કનુભા લડાહી અને તરત તરત ભેળા ફરતા છે ને તમે રળા ઈના વાડે મોટા મોટા લડાઈ કનુભા વચ્ચે ભેળા નહીં બેસી ગો નહીં લે શુરભા.
ઓવે.
તાણી
આવો અલ્યા કનુભા, નેની નેની વાત શું તમે ડાયરેક્ટ ઝઘડા કરો પર આવશો?
એટલે એમ છે જણજી,
તો તાણી અલ્યા છોકરો તો ના સમજી લે, પણ તમે તો સમજણા છો કે.
તાણી
હા.
અમે તમને ઈદ સમજાવવા આવ્યા હતા, પણ તમે રહ્યા ને વટમાં આવી જતા ઘણા.
અને તમારે લડાવવાની સલાહ ઓન ના હલાય, ઓન અમુ ના લડાવવાની સલાહ હલાય.
તો
તો તાણી
ગુલાબજી હાસી વાત છે.
હા, હું આવતો તો ને તાણ વાણ છોકરો શું કીધું કે શુભાન છોકરાને તો કે બે થાપો મિલી મી, એટલે હાર્યા કે શોખ માર્યો કે લ્યા તું તાર મારવાનો.
હા હા.
એટલે અત્યારથી આવીને આવી શીખવા લે હાર્યા.
અલ્યા કનુભા, આવી ઊંધી શીખો ના આલો રે, શીખો કો ખારી આલો ને તો છોકરો ચોક આગળ જાય. શું કેવું લે શુરભા?
હા,
એટલે જણજી હું વળી ઘમંડમાં આવી ગયો તો.
અલ્યા
નક્કી એક તો કહેવત તો પેલી જૂની યાદ છે ને, એક વાત છે એવી કે છોકરું નિહાલે ગયું અને કોક પેન ચોરી લાવ્યું, એટલે ઘરેથી કીધું કે 100 ચોરી લાવ્યું.
વાત સાચી.
પછી એમ કરતા કરતા એ મોટો ચોર બની ગયો તો કનુભા, સમજ્યા?
હવે જ્યાંથી તમે આવીને મારી ઓછી ઉખાડી નાખ્યો હો.
તો તાણી અને આ તમે કીધું ને કે મારો છોકરો શુરભાને મારે, એટલે શુરભાઈને તો મારતે મારશે, પણ એ મોટો થાય તો તમારા ઉપર હીરો હાથ ઉપાડશે તો પછી એ વાત કેવી થાય કનુભા?
હા એ વાત સાચી હો. હું આ કોઈની બૂટ પકડ્યો હો.
તાણે હાલે લ્યા બે જેવો બેટ મન પાડ્યા તો એટલે હોય ને કોઈ ના કીધું.
તો તાણી એટલે કનુભા તમે હવે એટલે શુરભા અમારે તો બીજું શું કેવું કહો તાણી.
અલ્યા જ્યાંથી હું પાવરમાં આવી ગયો હતો, પણ આજ મારો પાવર ઉતરી ગયો.
ત્યાં વળી મારો લ્યો આ ટેસણ ટેસણે આવતું નહીં, બેટ છોડે છે.
તો તાણી એટલે તને મોટો ઉપર હાથ ઉપર શરમ આવે છે કે નહીં આવતી?
જાય ઘેર જતું રહે સન્માન ઉઠ હેટ.
મારા ઓછા.
હવે જુરપા મારી ભૂલ થઈ ગઈ છે, મોટી મોટી ભૂલ કરી, કેમ કે મેં છોકરો હારો હના પડે પછી
હા તો હા
તો તાણી કનુભા,
આ તો કોક દાડો મારો વારો લે માવડો.
તો વાત કરો છો હવે સોના મને આવું કદી કરતા નહીં.
તો તાણી,
એટલે છોકરાને હવે કહું આજથી હું સારું શિક્ષણ આલ્યું હો.
તો તાણી અને કનુભા તો છોકરું છે ને ગમે ને ચોક ઝઘડો કરીને આવે ને તો મારીને આવે ને તોય કનુભા આકોટાય ને માર ખાઈને આવે ને તોય આકોટાય કે ચમથી ઝઘડો કર્યો તો.
હા સમજ્યા?
સાચી વાત ને?
એ વાત સાચી હો.
હા એટલે એ કદી કોઈ દાડો ઝઘડો જ ના કરે.
તો તાણી,
શું કે ઝઘડો કરશે તોય માર પડશે અને ઝઘડા માર ખા તોય માર પડશે, એટલે એરા ઝઘડા માગા થોય નહીં, સમજ્યા?
તો તાણી ની
હવે તમે ઘણું ઘણું મન બોલી ગયા, મન મગજમાં આવી ગયું હો.
અને
સારું
હવે લ્યો આ છોકરાનું બેટ અને હવે લડાવા ના દેતા પાછા વળી.
હા આવા છોકરા આજે કોઈ કદી બખાડો કરશે જ નહીં
હા હા લ્યો હળો
તો તાણી, લેડો.
હો.
હા,
જેમ કે છોકરા તો શિરભા કાલે એક થઈ જાય, આપણે ભાઈ ભાઈ લડાઈ મરે.
હવે આપણે આ વાતની શાંતિ. હા તાણી
તો તાણી કનુભા આ તો ચોય છે ને ભેગા ના બેસી ગયો વળી.
વાત સાચી હો.
લ્યો હળો તાણ આવજો.
તો તાણી એ હા.
આવજો હો.
એ હો.
આ મારો બનાસકોઠો આ.